મિત્રો, અમારે લીલેશની ગાડી ખાલી થઈ છે. છે ભરવામાં તો વાર નહીં લાગે, ફટાફટ આગળ. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને શુભ સવાર થઈ ગયું છે મજાનું. અત્યારે આપણે પહોંચી ગયા છે જીએસએલ કંપનીમાં. તો કે જોયું નહોતું પણ મેપ ઉપર ગોતી લીધું અને પહોંચી ગયા છે અત્યારે અહીંયા. હવે જઈએ છે ત્યાં. તો અંદર મોબાઈલ અલાઉડ આવે તો તમને બતાવીશ બધું અંદરનું. ચાલો તો મળીએ છીએ અંદર. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા ખાલી કરવાની છે ગાડી. લોડર ઉપર ચડાવે છે. નિલેશભાઈ આવ્યા છે. વિકીભાઈને આવવા નથી દીધા, કેમ કે એમાં એક જણાને ડ્રાઈવરને જ આવવા દે ડમ્પરમાં. લાઈનની ગાડી હોય તો બે ને આવવા દે. જો કોલસો અહીંયા ઢગલા કરેલા છે. આ બધો કોલસો અલગ છે. થોડીક આગળ લઈ લે એટલે અહીંયા ખાલી પણ થઈ જાય. મિત્રો, અમારે લીલેશની ગાડી ખાલી થઈ છે. આપણે કરી નાખી છે. એટલે ઉપડામાં સેટું રહેવું પડે ને, આમાં કઈ નક્કી ન કહેવાય. લઈ લે, લઈ લે, આગળ લઈ લે. થઈ ગઈ ખાલી, જવા દે.
તો આપણે આવી ગયા છે અત્યારે બિરલા કોપરમાં ભરવા, કે સામેથી ખાલી કરીને નીકળી ગયા છે ફટાફટ નથી. અત્યારે એન્ટ્રી બેન્ટ્રી થઈ ગઈ છે ને સીધા આવી ગયા છે આપણે ભરવા. કે અંદર જવાનું છે, સેફ્ટી કરી લેવાની હોય, જાકેટ ને બધું. તો અંદર જાય એટલે તમને થોડુંક બતાવું, કેમ કે અહીંયા મોબાઈલમાં છે ને અલાઉડ નથી, વધારે યુઝ નથી કરવા જતા, એટલે થોડુંક ઓછું બતાવી, એટલે બતાવી થોડું ઘણું. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે અંદર, તો ભરવાનું છે ત્યાં. તો આ માલ ભરવાનો છે, આમ આગળ છે અહીંયા ભરવાનો છે, આ નથી ભરવાનો. મતલબમાં બે માલ એક જ સરખો છે, આપણે આમ આગળથી ભરવાનો છે. આપણે જે બેલ્ટ ઉપરથી માલ પડે છે ને નીચે, એ ભરવાનો છે. આખો ભીનો હોય ફૂલ, તો આમાં પાણી નીકળે છે. આ ભીનો માલ હોય ને વજન બહુ હોય છે, મતલબમાં કોપર સિલેક્શન આવે છે, હાવ માલ અંદર તરીએ જ હોય અડધે, વજન બહુ હોય છે. આ લોખંડ કેમ હોય વજન, એટલો વજન હોય, એ વજન હોય. રિલેસ લગાડે છે, પછી આપણે લગાડીએ, ભરાઈ જાય પછી. ઉપરથી માલ પડે છે. હવે આપણી ગાડી ભરવા લગાડી દીધી છે. છે ભરવામાં તો વાર નહીં લાગે, ફટાફટ આગળ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે નીકળી ગયા છે બોરસદ ને વટી ગયા છે, સિક્સ લાઈન ઉપર હેલા જઈશ અને બજારની ખેતીને બધું બતાવું, કેમ કે એ બાજુ સિંગલ એમાં કઈ લીધું નહીં. બધાની ખેતી આવે તમને બતાવું બધી. અત્યારે ડ્રાઈવર બદલી જશે, ચેન્જ થઈ જશે. હું અહીંયા બેઠો છું, હવે આરામ છે મારે. તમને બતાવું, આ બધી તમાકુ ને બજાર ને છે. ઓલી બાજુ છે ને આ બધી કટિંગ કરેલું છે, બધી કટિંગ કરી નાખ્યું છે. બધી આમ છે. અહીંયા પણ કટિંગ કરેલું છે આ બધી. બાકી તો આપણી એસી ચાલુ થઈ ગઈ છે અત્યારે, બંધ હતી, થોડી થોડી થઈ ગઈ છે. કેટલી ઘડી રહી છે જોઈ છે. એટલે આમાં અત્યારે કુલરિંગ નીકળે છે, એટલે જોઈ છે બંધ થઈ જશે. આમાં ચાલુમાં કાંઈ નક્કી નથી રહેતું, કેમ કે આમાં કમ્પ્રેશનમાં વાંધો છે એટલે નવું નાખવું પડે એમ છે. કઈ એસીનું કઈ થયું નથી એટલે. મિત્રો, ચોખાની ખેતી જોઈ લો, અત્યારે મોટા મોટા થઈ ગયા છે. આપણે પેલા બ્લોકમાં લીધા ત્યાં નાના નાના હતા, પેલા મોટા મોટા થઈ ગયા છે. હવે પાણી ઓછું ભરેલું દેખાય છે, કેમ કે પાણી નથી દેખાતું બધું.
સાંજ ભટકાય. સાંજ હટી ગઈ.
હા, પી જાય.
ડુંગળી નહીં ખાઈ?
દોડી ગયું. ડુંગળી જેવામાં પાછો
ચાલો મિત્રો, તો જમવા આવી જશે પાછા હવે અત્યારે. ભાવનગર પહોંચી જશે.
ટ્રાફિક છે ખાવામાં, થોડીક વાર લાગશે.
હા, બોલો.
ટ્રાફિક છે આજ ખાવામાં, થોડીક વાર લાગશે.
હા, એવું લાગે છે.
બર્થડે ઉજવે છે.
હા, બર્થડે ઉજવે છે ને એટલે બહુ વાર લાગશે, ટ્રાફિક જામ થઈ ગયું છે.
આ છે તો કાંઈ કા નાન રોટલી આવી ગઈ છે.
ક્યાં આવી?
હા, તો આવે.
નહીં, આપણી નથી.
બાજુવાળાને આવી ખરી.
આપણી નાન રોટલીને પાછું આવી ગયું છે પનીર ટીકાનું શાક ને. ચાલો મિત્રો, તો ખાઈ લઈએ પહેલા, જમી લઈએ, પછી પાછા મળીએ આપણે. આમ સાફે રાખો. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. તો અત્યારે આપણે આવી ગયા છે કોવાયા. આપણી ગાડી રાતો કે બંધ છે, કેમ કે ચાલુ જ નથી થતી. મતલબમાં પાવર બાવર બધું આવે છે, કમ્પ્લીટ છે, પણ સ્લેપ જ નથી લાગતો. મતલબમાં વાયરિંગમાં ફોલ્ટ છે એટલે સ્લેબ નથી લાગતો. રાતો કરતા આપણે 2:30 વાગે પહોંચી જાય. રાતે આવ્યા એટલે રાતે સ્લેબ માર્યો, પણ બંધ કરીને ચાલુ કરી એટલે ચાલુ ન થઈ, એટલે હજી એમનું બંધ છે. જોઈએ છે બધે વાયરમાં કરીએ છીએ ને કે પછી શોરૂમ વાળાને બોલાવવા પડશે, અલગ થાય નહીં. ચાલો તમને પણ બતાવીશું કેવી રીતે આમ જો ગાડીમાં આવી રીતે થાય છે બધી બધી અમને ખબર પડે, જોવા મળે, તમને પણ બતાવીશું. બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે ને ખાલી કરવા પણ લગાડી દીધી. ગાડી ચાલુ પણ થઈ ગઈ છે. એક ફોલ્ટ હતો એ ખાલી આમાં અર્થિંગનો છેડો છૂટલો હતો, એ પણ તમને બતાવો હમણાં બહાર નીકળીને. આવી રીતે ખાલી કરવાનું હોય છે. જો ચોટી જાય કે નહીં મળે એટલે આવો કોપર છે. જો ચાલો ખાલી કરી નાખી. આ માલ છે પાલખડાનો છે, પોરબંદર. પેલા આપણે આ માલ હતા, પણ અત્યારે ત્યાં નથી જતા. અંદર ગોડાઉનની અંદર ખાલી થાય છે. લાઈનની ગાડી છે બધી. આપણે બિલ્ડિંગમાં સાઈન કરાવવા આવવી પડે. આ બધા ઓફર અલગ અલગ મટીરિયલના હોય. પ્લાન્ટ બતાવું તમને. તો આવડો વાયર તૂટી ગયો હતો, જો કે અર્થિંગનો છે એટલે પાવર નહોતો આવતો. તો અત્યારે આવી ગયા છે આપણે ઘરે, જો કે નાહી ધોઈને તૈયાર થઈ જશે. હવે છે જમવાનું બાકી, તો જમી લઈએ ને પછી સૂઈ જઈએ. તો હવે આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.